જીનામ, જય સિયારામ. આજે વાત કરવી છે ધ્રંગ ખાતે આવેલ સમાધિ સ્થળની અને સમા એમના સહસમાધિ પ્રેમજી લહેરુની. એના પહેલાં આપણે જે મણકો ચાલુ કરેલો હતો, પૂજા રતજી ઘાલ્યું જે વધી વધીને વડ થયું, ન મૂકે કો પૂછ્યું ન મૂચ્યું, આ વાતના હિસાબે આપણે આગળ વધ્યા હતા. ક્યાંક આપણે ટેકનિકલી અપડેટ થવા માટે હમણાં વિડીયો નથી નાખી શક્યા, વાંધો નહીં, આપણે આગળ વાત કરતા રહીશું. શિવરાત્રિ આવે એટલે ધ્રંગનો મેળો યાદ આવે છે. એ મેળા પહેલાં મહાવત ત્રીજ એટલે પ્રેમજી લહેરુની પેઢી હોય છે. પ્રેમજી પ્રેમજી લહેરુની વાત કરીએ તો પ્રેમજી ગણપત લહેરુ ભુજના સારસ્વત બ્રાહ્મણ હતા અને એમની નુખ લહેરુ હતી. આજે જે રીતે વાત કરી રહ્યા છીએ કે લગભગ વર્ષોથી લહેરુ પરિવાર દ્વારા પ્રેમજી લહેરુની પેઢી કરવામાં આવે છે ધ્રંગ ખાતે. હા, સંખ્યા બહુ ઓછી હોય છે, પણ કાલાવાલા કરી અને પ્રેમજી લહેરુની પેઢીનો ઉત્સવ મનાવીએ છીએ. આની અંદર ઉત્સવની વાત કરીએ છીએ કે મહાવત ત્રીજના દિવસે શા માટે? કારણ કે દરેક સમાધિસ્થ અત્યારે ધ્રંગની અંદર વાત કરીએ તો બાર જણા છે. અલગ અલગ દિવસે એમના પરિવાર દ્વારા ત્યાં કને પેઢી, ક્યાંક પ્રસાદ કે એવું બધું ધરાવવામાં આવે છે. અને કેટલાક લોકોને પણ મળ્યા છીએ કે જોયા છે, એ દર મહિને એ તિથિના દિવસે પગપાળા જાય છે અથવા તો ગાડીથી, વાહનથી દર્શન કરવા ત્યાં જતા હોય છે. આ વખતે વર્ષમાં એક વખત જ પ્રેમજી લહેરુ દ્વારા, પ્રેમજી લહેરુ પરિવાર દ્વારા પેઢી કરવામાં આવે છે. અને એ દરમિયાન પેઢી પ્રસાદ, પછી ક્ષેત્રપાળ દાદાનું ત્યાં કને અગરબત્તી, નાળિયેર, એ બધી સામાન્ય વાતો હોય છે. સાથે સમાધિસ્થને વસ્ત્ર અર્પણ કરવાનું પણ આયોજન કરતા હોઈએ છીએ. જે સમાધિ ઉપર આપણે જે વસ્ત્ર ચડાવીએ છીએ એ વસ્ત્ર પણ અર્પણ થાય છે અને એ તમામ લોકોને ખબર પડે એ વખતે. આ વખતે આપણે એ સમાધિ સ્થળમાં જે આયોજન કર્યું હતું એનું શૂટિંગ પણ આપણે આપને આપી રહ્યા છીએ કે આપને ધ્યાન પડે. ઘણા એવા નાના મોટા પ્રસંગો ત્યાં થતા હોય છે. ઇવન સમાધિની વાત કરીએ છીએ તો ભૂતકાળમાં વાત થઈ હોય કે ન થઈ હોય મને ધ્યાન નથી, પણ ટોટલ એક પલ એક ચોગડી બેતાલીસ સમાધિઓનો ઉલ્લેખ છે કે જેની અંદર બાર સમાધિ ધ્રંગ ખાતે છે, લાલીઓ મોતીઓ એ મળીને ચૌદ સમાધિ થાય છે. વિછિયા એટલે નખત્રાણા તાલુકામાં આવેલું છે, ત્યાં કને પાંચ સમાધિઓ છે. ભચાઉ આડેસર પાસે ત્યાં કને સાત સમાધિઓ છે. સિંધના વીડી જપમાં બે સમાધિઓ છે અને પરબ વાવડીની વાત કરીએ તો ત્યાં બાર સમાધિઓ છે. અંજાર તાલુકાની રાયપર ખોખરામાં આવેલી બે સમાધિઓ છે. એ સમાધિઓની વિગતો સાથે આપણે ક્યારેક આગળ ચર્ચા કરશું, પણ આ વખતે પ્રેમજી ગણપત લહેરુ એટલે ભુજના સારસ્વત બ્રાહ્મણ હતા અને વધુમાં વાત કરીએ તો મેકણદાદા સાથે સમાગમ અને એમની વાતોને કલમમાં કંડારીને લોકો સમક્ષ અત્યારે આપણે જે વાતો સાંભળી રહ્યા છીએ કે માણી રહ્યા છીએ કે એમણે જે લખાણ લખ્યું છે એની વાતો આપણે કરી રહ્યા છીએ, એ પ્રેમજી ગણપત લહેરુ દ્વારા કલમમાં જે તે સમયે કંડારવામાં આવેલું હતું. અને એ કંડા કંડારવામાં આવેલું જે લખાણ હતું એને અનુલક્ષીને વિવિધ લોકોએ પોતાના મત બુદ્ધિ મુજબ એમણે આલેખન કરેલું છે. માત્ર લોકો સુધી પહોંચાડવા માટેનું જ માત્ર છે, ક્યાંક ઓગણીસ વીસ જેવું હોઈ શકે છે, પણ વાતો તો બધી એ જ છે, મેકણ દાદાની જ છે. અને વધુ સવિસ્તાર માહિતી આપી હોય જે મોહનદાસ કાપડી જે અંજાર હતા, એમણે મહાત્મા શ્રી મેકણ નામનું પુસ્તક બહાર પાડેલું. એમણે લગભગ બે કે ત્રણ વખત રીપબ્લિશ કરેલું. પછી જે તે સંસ્થાઓ, જે તે અખાડાઓ દ્વારા એને રીપબ્લિશ કરવામાં આવ્યું અને એ હાલમાં પણ ઉપલબ્ધ છે કે જેથી કરીને લોકો એ બુકને વાંચી શકે છે. એ બુક મોહનદાસ કાપડીની જે બુક છે એ એમ સમજીએ કે કાપડી સમાજ ઉપરાંત જે મેકણદાદાને માનનારો વર્ગ છે એના માટે ગીતા સમાન છે, કારણ કે એમણે જે રચનાઓ લખી છે, જેવી રીતે કલમમાં કંડારી છે એ વિશે વાતો કરીએ તો એ બુક જોતાં જ આપણને ધ્યાન આવે છે કે હાલની પેઢીને સમજમાં આવી શકે એવી ભાષામાં એમણે બુકનું આખું આલેખન કરેલું છે. સાથે સાથે મેકણદાદાએ જે કચ્છી ભાષામાં જે સાખીઓ જે છે મેકણદાદાની એ કચ્છી ભાષામાં પણ લખી છે, ગુજરાતી સાખીઓ પણ એની અંદર સંલગ્ન કરેલી છે. સાથે સાથે એમને જે પ્રમાણે સમજમાં આવ્યું મેકણદાદાનું, એ સમજમાં એમણે પણ પોતાની રચનાઓ સાખી દ્વારા લોકો સમક્ષ મૂકેલી છે. એને કહું છું ને કે ઘણી વખત ઘણી બધી એવી વસ્તુ આવે છે કે આપણા ધ્યાને આવતી હોય છે. એક આમ નહીં ગમે એવી વાત છે કે જ્યારે મેકણદાદાની વાતો હોય છે ને ત્યારે કોઈ પણ લેખક અથવા તો લખનાર ક્યારે અત્યાર સુધીમાં ક્યાંય કોપીરાઇટ જેવું ક્યાંય આવ્યું નથી. એક બનાવ બન્યો હતો કે જ્યારે ઘણી બધી વસ્તુ છે, નામજોગ ઉલ્લેખ કરવાની ગણતરી નથી, પણ તમને ધ્યાન પડે કે અત્યાર સુધીના જે આલેખનોની વાત કરીએ છીએ ક્યાં કોઈએ અત્યાર સુધીમાં ક્યાંય કોપીરાઇટની વાત પણ કરી નથી અને થઈ પણ નથી અને લગભગ આગળના દિવસોમાં થશે પણ નહીં એવું પણ લાગી રહ્યું છે. પણ જે તે સમયે જ્યારે ધર્મચિંતન માસિક ચલાવતા એ વખતે અમુક શ્રદ્ધાળુઓ, અમુક ધર્માનુરાગીઓ જે પોતાની લખાણ લોકો સમક્ષ મૂકતા અથવા તો એ માધ્યમે લોકો સમક્ષ આપણે મૂકવામાં આવતા, કેટલાય જેને કહીએ ને કે દરેક તબક્કાવાર સીડી કે પછી ડીવીડી, અત્યારે યુટ્યુબ માથે ઘણું બધું એવું આવી રહ્યું છે કે જે આપણે જોઈ શકીએ છીએ, સાંભળી શકીએ છીએ. એ દરમિયાન એક કેસેટ બારે પડેલી અને એ કેસેટમાંથી કલમમાં કંડારી અને જે કેસેટમાં રજૂ થયું હતું એનું જે તે વખતે બુકની અંદર બનાવવાનું આયોજન વિચારમાં રાખ્યું હતું. સાહેબ, આજે લગભગ સેવક સમાજની અંદર ઘણા બધા એવા લોકો છે કે જે દાદા માટે કંઈક કરવા માંગે છે અથવા તો કરાવવા માંગે છે. એ સમયે આખી લગભગ પંદર હજાર બુકો તૈયાર થઈ ચૂકેલી હતી અને જે ભાઈને ખબર પડી એટલે ભાઈએ ફોન કરેલો અને એવા બે શબ્દો કીધેલા કે આ બધી વાતોમાં તો એ વખતે કંઈક કહીએ છીએ ને કે મેકણદાની વાતો અમે ભૂલી ગયા, સારે કે જી ને ભોસણે કે જી મેકણદાદાએ કીધું છું, પણ એ વસ્તુ એ વખતે ધ્યાનમાં ના આવી અને એ પંદર હજાર કોપીઓને આપણે ત્યાં ને ત્યાં પસ્તીમાં મૂકી દીધી અને નુકસાન કર્યું. જે તે શ્રદ્ધાળુઓ દ્વારા પાંચ રૂપિયા આપવામાં આવ્યા હતા એમણે ખાલી એક જ વાત કરી ત્યારે કીધું કે આ રીતનો એક નાનકડો બનાવ બન્યો હતો એના હિસાબે બધું આવું થઈ ગયું છે કે વાંધો નહીં, કંઈક બીજું કંઈક સારું કંઈક કરશું. એટલે કહેવાનો મતલબ શું છે કે ઘણી વખત ક્યાંક લાગણીમાં કે ક્યાંક ભાવમાં આપણે ગમે એની સાથે વાતો કરતા હોઈએ છીએ, ક્યાંક ઊંચું નીચું થતું હોય તો ત્યારે એમ થતું હોય છે કે દાદાની વાતોને આપણે નકારીને આગળ વધીએ છીએ, એ પણ થોડુંક અજુગતું લાગે છે. પણ માનવ સહેજ સ્વભાવ છે, ક્યાંક આપણે કહીએ છીએ ને કે સામાન્ય આપણે માનવમાં આવીએ છીએ, ક્યાંક આપણને ઈગો લાગે, ક્યાંક સામેવાળાને ઈગો લાગતો હોય છે, આપણે જતું કરી શકતા હોતા નથી. પણ અત્યારે દુઃખની વાત એ કહેવાય કે એ જે પંદર હજાર બુકો જો એ વખતે બજારમાં આવી હોત તો એ પંદર હજારમાંથી બીજી પંદર હજાર ઊભી થાત, એમ કરીને લોકો સુધી પહોંચવા માટેનો પ્રયત્નો થાત અને એ પ્રયત્નો થયા હોત તો આપણે આ આ રીતે આપણે અત્યારે જે રીતે વાતો કરી રહ્યા છીએ આજના સંપર્કની અંદર એ રીતે વાતો પોસિબલ થાત નહીં. પણ જે દાદો કરે છે, કરાવે છે, એ એને આધીન છે, એ સમજીને આપણે આગળ વધી રહ્યા છીએ. કારણ કે જેને કહીએ ને કે કડેક મન કીડી, કડેક મન મકોડો, કડેક કેસરી સિંહ, આ મેકણ દાદાએ કીધું છે. બાકી ઘણું બધું એવું છે ક્યાંક તન મનથી આપણે જે કામ કરતા હોઈએ છીએ જ્યાં ધનની જરૂર પડતી હોય છે ત્યાં પડવાની જ છે. પણ મેકણ દાદાની જે વાતો છે એને ધ્યાને લઈને આગળ વધીએ છીએ તો છે ને એકડો સો ભલો જેજો બેલી રામ, આવી ઘણી બધી વાતો છે કે મેકણ દાદાએ કરેલી છે અને એ અનુસંધાને જ આપણે આગળ વધી રહ્યા છીએ. એટલે દરેક બાબતમાં આપણે ચોખ પાડીએ કે ખુલ્લા મને વાતો કરી શકીએ એવું આયોજન જ આ છે. અને ટેકનોલોજીની માધ્યમની અંદર જવા પાછળનું કારણ તમને એક બીજી વસ્તુ કીધું. આજે આપણને ધ્યાન છે કે જે રીતે આપણે મણકામાં લીધું છે કે ગુજરાતજી ગાલ્યું જે વધી વધીને વડ થયું, ન મૂકે કો પૂછ્યું, ન મૂકે કો ચયું. અત્યારે કોઈએ અત્યાર સુધીમાં પૂછ્યું પણ નથી અને કોઈએ કીધું પણ નથી. પણ જે મગજમાં જે રીતે દાદાની વાતો છે એ અત્યારે યુટ્યુબમાં નાખવા પાછળનું કારણ એમ જ છે કે જ્યાં સુધી યુટ્યુબ છે ત્યાં સુધી તો રહેશે જ, તો શું શા માટે પ્રયત્નો ન કરવા, એ વિચારીને જ યુટ્યુબને આપણે આ મણકા થકી કંઈક માહિતી આપી શકીએ, કારણ કે દરેક વખતે કંઈક ને કંઈક નવું આવતું હોય છે અને ટેકનોલોજીનો ઉપયોગ કરીએ તો લોકોને ધ્યાન પણ પડે. ક્યાંક લોકો જે વાતો કરે છે ક્યાંક સાચી છે, ક્યાંક આડી આડા રસ્તે જતી હોય છે, પણ આપણે વસ્તુ એક જ વિચારીએ છીએ કે શક્ય હોય એટલી સાચી માહિતી લોકો સુધી પહોંચે એના માટેના પ્રયત્નો છે. યુટ્યુબની ચેનલ માટે સમજી લો કે તમે જોઈ રહ્યા છો તો શક્ય હોય તો તમને જો તમે મેકણદાદાને માનતા હશો તો તમારા આજુબાજુના મિત્રોમાં પણ ક્યાંક મેકણદાદાને કોઈ ઓળખતું પણ હશે, એ લોકોને પણ આ વસ્તુ શેર કરવું જેથી કરીને એમને મેકણદાદાની વાતોની ખબર પડે. અમારો જે એક જ છે કે મેકણદાદાની વાતો લોકો સુધી પહોંચે અને ભાષાંતરમાં પણ થોડી ઘણી તૈયારીઓ કરી રહ્યા છીએ. આજે ગુજરાતી ભાષા તમે સમજી શકો છો, ગુજરાતીમાં જઈએ છીએ, પણ હિન્દી સમાજમાંની અંદર પણ હિન્દી વાતો પણ આપણે જાય એ રીતે વાત કરીએ. હિન્દીની વાત એટલે કરવી રહી કે પાકિસ્તાનમાં પણ બે સમાધિઓ છે. ઇવન આપણો સેવક સમાજની વાત કરીએ તો ગુજરાત ઉપરાંત ગુજરાત બહારે પણ છે કે જેમને હિન્દી પણ ચાલે છે અને શક્ય જ છે કે બહારના લોકોને પણ ખબર પડે એના માટે કંઈક વિચારી રહ્યા છીએ કે વધુને વધુ મેકણદાદાની વાતો આગળ કરી શકીએ એ રીતના પ્રયત્નો કરતા રહેવાના છે. કરવું એટલે છે કે પ્રેમજી લહેરુ પરિવારના છીએ અને કંઈક લોકોને માહિતી આપી શકીએ એ ઉદ્દેશ સાથે આજે થોડુંક અજુગતું લાગશે. જે તે સમયે મેકણદાદા અને પ્રેમજી લહેરુનું સમાગમ થતું હતું અને વાતો આવતી હતી, એ જ રીતે અત્યારે ધ્રંગ સમાધિ સ્થળના મહંત શ્રી મૂળજી રાજા સાથે અમુક વાતો થતી હોય છે. ઘણી વખત એવું બને છે કે લોકો સમક્ષ કરવી પડે ત્યારે એ પણ વાતો આપણે કરતા રહેતા હોઈએ છીએ, કારણ કે દરેક વખતે કંઈક નવું નવું આવતું રહેતું હોય છે. હમણાં શિવરાત્રિનો માહોલ છે એટલે બધા લોકો ત્યાં શિવરાત્રિના મેળામાં દર્શન કરવા આવશે, યાત્રાળુઓ આવશે. અમુક અમુક વાતો જૂની પરંપરાને સાથે રાખી અને આગળના જે આયોજનો થતા હોય છે એ વાતો આપણે શિવરાત્રિના દરમિયાનમાં આપણે કરશું જ. અત્યારે મહાવત ત્રીજ એટલે પ્રેમજી ગણપત લહેરુની પેઢી હતી એટલે થોડુંક એવું થયું કે થોડીક વિગતે વાત કરીએ જેથી પ્રેમજી ગણપત લહેરુને આપણે જોણી જાણી શકીએ. બીજી બધું વાત એ કહીએ છીએ કે જે તે જેમ અમે હું એમ કહું છું કે અમે પ્રેમજી લહેરુ પરિવારમાંથી છીએ, એમ સમાધિસ્થ બેતાલીસ જણા છે, એમના પરિવારો હશે જ. જેમ જેમ કહીએ છીએ કે ડાંગર લીરબાઈમાં લોડાઈના હતા, એ રીતે કાંથળ સુથાર છે, વિગો આહિર છે, ખીરાજી જાડેજા છે, પ્રેમામાં છે, એમના પરિવારના લોકો હશે તો એમનો સંપર્ક કરવા માટેના પ્રયત્નો પણ કરશું અને શક્ય હશે તો એ પરિવારના લોકો સાથે પણ વાતો કરી અને આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આપને પણ ધ્યાન હોય કે પરિવારમાંથી કોઈ અત્યારે ધ્યાનમાં દેખાય તો થોડું ધ્યાન દોરવા વિનંતી, જેથી કરીને એમની વાતો પણ આપણે લોકો સુધી પહોંચાડી શકીએ અને એમનો પરિવાર પણ અત્યારે છે એ આપણે લોકોને બતાવી પણ શકીએ. એટલે બની શકે એટલા સારા પ્રયત્નો કરવા છે.
ઘણી બધી વાતો છે, પણ તબક્કાવાર જેને કહીએ ને કે ધણી કામ ધણી કરે, એ રીતે મગજમાં જે પ્રમાણે આવતું જશે એ પ્રમાણે આપ સુધી પહોંચાડતા રહેશું. વસ્તુ એક જ છે કે જૂની હિસ્ટ્રી છે એ અત્યારે આપ સુધી પહોંચે અને એ પહોંચેલી વાતો જે છે એ આગામી વર્ષોમાં કોકને ઉપયોગી થાય એ સંદર્ભે જ આપણે આ બધું આયોજન કરી રહ્યા છીએ. ક્યાંક ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરશો અને ધ્યાન દોરવા વિનંતી. બીજી વસ્તુ કે તમને પણ ઘણી વખત વિડીયો જોતા હો તો તમને એમ લાગતું હશે કે અમુક વસ્તુ છે, પણ તમે પણ કમેન્ટ કરી અને કંઈક વાત કરી શકવાના છો તો કરો. મોબાઈલ નંબર પણ લગભગ તમારી પાસે હોવો જ જોઈએ, ન હોય તો પણ તમે સંપર્ક કરી શકો છો. કમેન્ટ કરી અને કંઈક નવું જાણવા માંગતા હો તો એ વિશે પણ તમે જણાવશો, જેથી કરીને આપણે એ વસ્તુ આગળ વધારી શકીએ. જીનામ, જય સિયારામ.